જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છો? મોજમાં? મોજમાં જ રહેવાનું હો. હા, બાકી દુનિયામાં આપણે ભલે ગમે તે થાય, ભલે આપણે નાના માણસો હોય ને મોટા માણસો ભલે આપણને હેરાન કરતા હોય તો વાંધો નહીં, કરવા દ્યો, મોજમાં જ રહેવાનું પણ આપણે તો હો. હા, રૂપિયાવાળા માણસ સામાન્ય માણસમાંથી રૂપિયાવાળા થાય ને એટલે એ પેલા સામાન્ય માણસવાળા નાના માણસને ભૂલી જાય હો ભાઈ. આ બધું આવું બધું બહુ છે, વિચારજો શાંતિથી તમે બધા હો. હા, જો નાનો માણસ એટલે કોઈ 12,000 15,000 એવું કમાતો હોય, એની સાથે 5-6 જણા બધા હારા વ્યવહાર કરતા હોય મિત્રો, અને કોઈ એવો એક જ મિત્રો જે આગળ પ્રગતિના પંથ પર જે એવો બિઝનેસ એને મળી ગયો હોય કે લાખોની સંખ્યામાં એને વ્યવહાર કરવાનો હોય, 50,000, લાખ, 1.5 લાખ, માણસ આગળ વધતો હોય, પણ ક્યારેક એને જરૂર પડી હોય નાના માણસની, સામાન્ય માણસની, નાના માણસની, એમની સાથે હોય, જ્યારે 5-6 હજાર રૂપિયાની જરૂર પડી હોય ત્યારે ફલાણા ભાઈ 5,000 આપો ને, મારે થોડાક આટલા ઘટે છે, બસ 2 દિવસમાં, 2-3 દિવસમાં તમને પૈસા આપી જ દઈશ. સારું, ઓલો બિચારો થોડોક આમ તેમ કરીને પૈસા આપ્યા હોય, પછી પૈસા આપે ખરા, લે બી ખરા, સમય આવે, ટાઈમ થઈ ગયો હોય, 2-3 દિવસ પૂરા થઈ ગયા, સોરી ભાઈ નથી થયું. નાનો માણસ બિચારો શું કરે? સામાન્ય માણસ, નાનો માણસ હશે ભાઈ, ચાલો પછી આપજો, ક્યાં જ ભાગી જવાના છે. આવી રીતે હોય. અને જ્યારે લાખો માણસો અંદર મોટું ગ્રુપ થઈ ગયું હોય રૂપિયાવાળાનું, એટલે પેલા જે સામાન્ય માણસ, નાના માણસનું જો ગ્રુપ સાઈડ બાર, પછી તો રૂપિયાવાળાનું ગ્રુપ એ મોટી મોટી હોટલોમાં, 5 સ્ટાર હોટલ, નવી નવી અમુક અમુક સારી સારી જગ્યાએ જવાનું, ફરવા હરવાનું, લાખો રૂપિયાના, કરોડો રૂપિયાના, હજારો રૂપિયાનો વ્યવહાર કરવાનો હોય.
અને એ જ્યારે જરૂર પડી હોય અર્જન્ટ કે ભાઈ, મારે 1.5 લાખ રૂપિયાની જરૂર છે, એવા મોટા અંડા અંડા માણસની લઈ લેશે, ભાઈ, મને 1.5 લાખ રૂપિયા આપને, 4-5 દિવસમાં કે અઠવાડિયામાં તને આપી દઈશ. લઈ લઈ, જે ટાઈમ થાય એને ટાઈમે ટાઈમ પહોંચાડી દે ભાઈ. જપ છે ભાઈ. ને પેલા બિચારા સામાન્ય માણસ, એમની પાસેથી ઉછીના લીધેલા ટાઈમે પૈસા નહીં અપાય. અરે, એને તો વાંધો નહીં, ચાલશે, એને મોડા આપશું તો બી ચાલશે. રે ભાઈ, અત્યારના સમયમાં એમને હેલ્પ કરે છે માણસ. તમે પહેલાં એની સાથે રહેતા, હરતા ફરતા. હવે જ્યારે તમે આગળ વધ્યા ત્યારે નાના માણસને આવું કરવાનું? મિત્રો, જિંદગીમાં ધ્યાન રાખજો કે નાના માણસ સાથે તમે રહેલા છો. જ્યારે ભગવાને તમને સારો દિવસો આપ્યા હોય ત્યારે નાના માણસને ક્યારેય ભૂલશો નહીં. એની હેલ્પ કરેલી ક્યારેય ભૂલશો નહીં. એની દુઆથી તો તમે આગળ વધ્યા હોય, તમને શું ખબર હોય? મિત્રો, આજના યુગમાં, આજના સમયમાં પૈસાની કટોકટી, મારામારી, ક્યાંથી જાઓ, ક્યાં પૈસા? પણ જ્યારે ભગવાને તમને આવા સમયમાં સારો સમય આપ્યો હોય ત્યારે નાના માણસની હેલ્પ કરજો. મોટાની ન કરો ને તો ચાલશે, પણ નાના માણસની હેલ્પ કરજો, એની દુઆ મળશે, આશીર્વાદ મળશે. તો મિત્રો, બે હાથ જોડીને કહું છું પ્રભુ, કે તમે સામાન્ય માણસ ભેગા રહીને તમે આગળ, ભગવાને તમને એક સારી એવી પ્રગતિ તમે કરો, સારો એવો ધંધો ભગવાને બિઝનેસ તમને આપ્યો હોય, આવા સમયમાં નાના માણસને ક્યારેય ભૂલશો નહીં, બદદુઆ ક્યારેય લેશો નહીં. તમને સંકટ સમયમાં ક્યારે બી તમને 2-5 હજારની મદદ કરી હોય ને, તો એને પહેલાં પૈસા ચૂકવજો. લાખોનો વ્યવહાર કરતા હોય એને ભલે સાઈડ પર એક દિવસ બે દિવસ લેટ કરજો, પણ નાના માણસને, સામાન્ય માણસને, જે તમારી સાથે, તમે બી એની સાથે જ હતા, અને તમે જ ભૂલી ગયા. કેમ? પૈસો, પૈસો મારો પરમેશ્વર. અભિમાન ક્યારેય નહીં કરવું. રાજા રાવણનું પણ અભિમાન ભગવાને તોડ્યું હતું. દુનિયામાં જેટલા આવ્યો ને, કોઈનું અભિમાન રહ્યું જ નથી. ગમે તેવો હોય, રાજા હોય કે રંક હોય, સાધુ હોય કે સંત હોય. તો મિત્રો, વાત ખાસ ધ્યાન રાખજો, અગત્યની છે, સમજવાનું છે. જીવનની અંદર આ વસ્તુ ઉતારવા જેવું છે. તમને ભગવાને રૂપિયા આપ્યા હોય, આગળ પ્રગતિ કરાવી હોય, આવા સમયમાં, કેવો કપોળી સમય છે, કેટલો ખરાબ સમય છે, અને આવા સમયમાં જો તમને ભગવાને આગળ વધાર્યો હોય ને, તો નાના માણસની હેલ્પ જરૂર કરજો, એની દુઆ લેજો. બદદુઆ ક્યારે લેતા નહીં, નહીં તો હેરાન થઈ જશો. જેટલા આગળ વધ્યા છો ને, એટલા નીચે. તો મિત્રો, આજે હું અંદર બોલું છું તે મારા અંદરથી, દિલથી અંદર બોલું છું. ઘણા લોકોને મેં જોયા છે અને ઘણા લોકોના આવા સાંભળ્યા છે. મને એમ થયું કે ચાલો, આ જે મારા મિત્રોને, જે મારા અત્યારે ચેનલો જોઈ રહ્યા છે, તેમને સૌને જાણ કરું કે આ સમયમાં આપણી પાસે જો રૂપિયા હોય, આપણે ભગવાને આગળ વધાવો તો નાના માણસની હેલ્પ જરૂર કરજો. અત્યારના સમયમાં માણસ આપઘાત કરતા થઈ જાય છે. કેમ? પૈસા જ નથી, ધંધો જ નથી કોઈની પાસે. શું કરે? દેવું થઈ ગયું હોય, છેલ્લે આપઘાત કરવાનો. એટલે એવું ન થાય એના માટે તમે નાના માણસોની હેલ્પ કરો. પૂછો તમારા મિત્રોને, તમારા સગા સંબંધી કંઈ પૂછો કે શું છે, તમને ઈશ્વરે રૂપિયો આપ્યો છે શેના માટે? એકાબીજાની હેલ્પ તો કરો, તો ભગવાન રાજી રહેશે કે નહીં, મેં આને રૂપિયો આપ્યો છે, લક્ષ્મી આપી છે, સહી જગહ પર આપી છે, લોકોની હેલ્પ કરે છે. પણ તમે હેલ્પ જ ન કરતા હોય તો ઈશ્વર પણ તમને નારાજ થશે.
કે આને મેં પૈસો રૂપિયો આપ્યો. એક સામાન્ય માણસને, નાના માણસને એક આની સામું નથી જોતો, એને એક હેલ્પ નથી કરી શકતો. બસ રૂપિયા જ ભેગા કરવા, રૂપિયા જ ભેગા કરવા, અભિમાન. તો મિત્રો, આવું અભિમાન ક્યારેય કરતા નહીં. આ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. જન જન સુધી પહોંચાડો. જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ.